પક્ષ પલટાને ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ હેતુફેર ગણાવ્યો છે. આ સાથે તેમણે વિધાનસભા ગૃહમાં ભવિષ્યવાણી પણ કરી છે. ધારાસભ્ય સી કે રાઉલજીએ વિધાનસભા ગૃહમાં ભવિષ્યવાણી કરી, કોંગ્રેસમાં અત્યારે પંદર, થોડા દિવસમાં દસ થઈ જશે. તો અત્યારે સંખ્યાબળ કોંગ્રેસનું પંદર છે, ધારાસભ્યો પંદર છે, પરંતુ હવે થોડા જ સમયમાં દસ થઈ જશે. આ ભવિષ્યવાણી કરવામાં આવી છે સી કે રાઉલજી દ્વારા. આજે વિધાનસભા ગૃહમાં તેમણે એમ પણ કહ્યું કે હું કેટલાય પક્ષ બદલીને ભાજપમાં આવ્યો છું, કોઈ પક્ષ ખોટો નથી હોતો, પક્ષમાં બેઠેલા લોકો ખોટા હોય છે. આ વાત પણ તેમણે કહી. તો પક્ષ ખોટો નથી, પક્ષમાં રહેલા જે લોકો છે એ ખોટા હોય છે. આ સાથે પક્ષ પલટાને તેમણે હેતુફેર કહ્યો છે. પક્ષ પલટાને ધારાસભ્ય સી કે રાઉલજીએ હેતુફેર ગણાવ્યો અને આ સાથે મોટી ભવિષ્યવાણી પણ કરી કે કોંગ્રેસમાં અત્યારે પંદર છે, હવે દસ થઈ જશે.